અહીંયા એક નાનું એવું જગ્યાનું સ્થળ છે, પણ અહીંયા કણે તમામ ગાયો માટે એક ઘાસચારા માટે નાની એવી સુવિધા કરેલી છે. તે એક ખાલી ગામડાનું ખરું હોય એવડી જ જગ્યાની અંદર તેમને ગાયો માટે સુવિધા કરેલી છે. તો અહીંયા ગાયો માટે પણ નાનું મોટું ફંડ દેવો આપણી ફરજમાં છે. તો મિત્રો, આ વિડીયો જોવો અને ભાવના જાગૃત કરી અને અહીંયા દુધેશ્વર મહાદેવે અવશ્ય પધારો. મિત્રો, જેમ કહેવાય છે કે આપણે એક તમામ નિયમ ધોરણે જઈએ તો આજ અહીંયા તે મંદિરની એવી શિવની જગ્યા છે. તે જે જે જગ્યા શિવ મંદિરની હોય છે ત્યાં અવનવા વૃક્ષ પણ હોય છે. તે વૃક્ષ એક કે જેમ કહેવાય છે કે પૃથ્વી રચાણી, ત્યારે કહેવાનું છે કે પૃથ્વી, પ્રકૃતિ અને પુરુષ તેનું બંધારણ છે. તો આજ અહીંયા તે અવશ્ય એક પરચાધારી બનેલ છે. કહેવાય છે કે તમામ ગામના ડાયરાની અંદર ગામે કીધેલું કે આપણે મહાદેવનું મંદિર બંધાવીએ, તો એ મંદિરની જગ્યાની અંદર કહેવાય છે કે પરચાધારી એમને પ્રમાણ માગેલું કે અહીંયા કણે અમને જો કાંઈક પ્રમાણ દઈએ તો અમે અહીંયા શિવની સ્થાપના કરીએ. તો એવી જગ્યાએ તે રાપરા ગામના તમામ નામી અનામી સનાતની ધર્મના પાલન કરનારા તમામ ધર્મ જાતિ જ્ઞાતિવાદ વગર અને ડાયરો ગામ ભેગું કરેલું અને ડાયરો રાખેલો અને ડાયરાની વચ્ચે તે બંધારણ બાંધી અને ભાવનાશીલ જે માંગ્યું હતું કે ચોમાસામાં વરસાદ ન આવવાથી ત્યાં ગામના લોકોને થોડી એવી તકલીફ હતી ખેડૂત ભાઈઓને, તો ગામ લોકોએ જે ધાર્યું હતું કે અમારે વરસાદ આવવો જોઈએ, તો એવા જ જગ્યાએ એ વરસાદ અવશ્ય આવ્યો હતો અને તે પરચો પાલન કરી તેમને મિત્રો, આપ જોઈ રહ્યા છો કે અહીંયા તમામ શિવ મંદિરની અંદર પૂજામાં વપરાતા ફૂલ પણ નાના એવા બાગ બનાવીને રાખેલ છે. તો અહીંયા જંગલની અંદર આવું એક દુધેશ્વર મહાદેવ આવેલું છે. તો અવશ્ય આવો નજારો નિહાળવા માટે અવશ્ય એકવાર આપણે આ ઝાલાવાડની ધરતી ઉપર ધાંગધ્રા સ્ટેટની વચ્ચે આવેલું છે. ધાંગધ્રાનું ગામ છે. ધાંગધ્રા તાલુકાનું રાપરા ગામ છે. રાપરા ગામની અંદર આ જંગલ છે, વીડનું ફોરેસ્ટનું. તે જંગલની વચ્ચે અહીંયા દુધેશ્વર મહાદેવ મંદિર આવેલું છે. તો અવશ્ય આવા મંદિરનો એકવાર નજારો જોઈ અને દર્શન કરો અને ધન્ય પ્રાપ્તિ મેળવો. તમે જોઈ રહ્યા છો મિત્રો કે આ ગાયો માટે અહીંયા થોડી એવી નીણ પણ વાવેલી છે કે નીણની અંદર જે કહેવાય છે રચકો, તે પણ અહીંયા છે.
અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે અહીંયા ભોજનશાળા છે, એ ભોજનશાળા પણ હું તમને દર્શાવી રહ્યો છું. અને પછી આપણે જ્યાં અત્યારે મંદિરનું કામ ચાલુ છે, તો અત્યારે અહીંયા મંદિરની તમામ જે આરતી પૂજા થાય છે તે જગ્યા પણ અલગ છે. તો આપણે તેમને એ મંદિરની આરતી પૂજાનું પણ હું દ્રશ્ય દેખાડીશ. મિત્રો, આપ જોઈ રહ્યા છો તે અહીંયા ભોજનશાળાનો ભોજનાલય છે. તો મિત્રો, અહીંયા કોઈ પણ ટાઈમે અવાવરું ટાઈમ હોય અને આવી પહોંચ્યા હોય તો અહીંયા અવશ્ય તમને રોટલો પણ મળી જશે અને ઓટલો પણ મળી જશે. તે અહીંયા મંદિરનું કામ ચાલુ હોવાથી અહીંયા તમામ આપણને પૂજા અર્ચના કરવાની જે આપણે આરતી પણ અહીંયા થાય છે, તો એ આવાસ પણ આપણે જોઈ અને તે મંદિરના દર્શન કરીએ. જોઈ રહ્યા છો એ આપણે જે દુધેશ્વર મહાદેવ મંદિર છે તે મંદિરની ત્યાં જે મંદિરનું સમારકામ ચાલી રહ્યું છે તે મંદિરની અહીંયા સ્થાપના અને પૂજા અર્ચના થઈ રહી હશે તે રૂમ છે. તો મિત્રો, આપ જોઈ રહ્યા છો તો અહીંયા એ દુધેશ્વર મહાદેવ મંદિરનું જે સ્થાપિત જે સત્ય ઘટનામાં બનેલી એવી જગ્યાનું સ્થળ છે. તો અહીંયા એ પૂજા અર્ચના માટે આરતી અહીંયા સાંજ સવારની સંધ્યા આરતી તેમજ અહીંયા તમામ પ્રેમી ભાવિકો દર્શન કરી અને એ હોલ અહીંયા આવેલો છે તે પણ આપણે જોઈએ. અને અત્યારે તે મંદિરનું નવેસરથી કામ ચાલુ છે. તો મંદિરની અંદર જે મળે તે સહકાર દઈ અને આવા કામ પૂર્ણ થાય વહેલી તકે એવી મારી ભાવના. તે અહીંયા નાનો એવું જે સ્થળ હતું એની જગ્યાએ અત્યારે અહીંયા સુવા બેહવા માટે હોલ પણ છે. અહીંયા જુઓ મિત્રો, અહીંયા સેવાભાવીઓ અહીંયા પણ એટલું દાન પણ આપી રહ્યા છે. તો આવા નાના નાના દાનથી આટલું અહીંયા આગળ આવેલું મંદિર. તો આજે આ દુધેશ્વર મહાદેવના દર્શન કરવા અવશ્ય હું તો એમ જ કહું છું કે આ વિડીયો જુઓ અને અવશ્ય પધારશો એવી મારી ભાવના છે. તો મિત્રો, જોઈ રહ્યા છો કે અહીંયા દુધેશ્વર મહાદેવ મંદિરના તમામ જે જગ્યાની અંદર સંપૂર્ણ માહિતી આવે છે તે માહિતીપૂર્વક આ મંદિર એવું અહીંયા એક રાપરા ગામની સીમની અંદર વીડ છે, વીડની જંગલની અંદર આવેલું છે. તો આવા મંદિરના અવશ્ય પરિપૂર્ણપૂર્વક દર્શન કરવા આપણી હિત ભાવનાપૂર્વક આવી શકો છો. અહીંયા કોઈ પણ જે પાણી, ખાવા પીવાનું તેમજ ભોજન સાથે ઓટલો પણ મળી રહે છે. તો આવા પ્રેમ ભાવથી અવશ્ય પધારો. જો મિત્રો, આ મંદિરની ફરતી જંગલ છે, તે મંદિર જંગલની વટલા ગાળામાં છે. તો અહીંયા તમે જોઈ રહ્યા છો તે જંગલનો સીન છે. અહીંયા રાતે પણ કોઈ પણ જાણ અજાણ હોવાથી કોઈ તકલીફમાં હોય તો એવા માણસોને અવશ્ય જંગલની વચ્ચે અહીંયા એક દુધેશ્વર મહાદેવ આવેલું છે, તો એ મંદિરના અવશ્ય દર્શન કરશો. આપ જોઈ રહ્યા છો મિત્રો, તો અહીંયા એ તમામ જંગલની જગ્યા છે, તે વચ્ચે આવેલું છે મંદિર. રાપરાથી મિનિમમ 2થી 3 કિલોમીટર દૂર છે. તો મિત્રો, અહીંયા અવશ્ય આ રસ્તે કોઈ પણ જાતા આવતા કોઈ પણ તકલીફ હોય તો આ મંદિરે આપણે પણ સુવિધા મળી શકે છે. તો જે મિત્રો અમે અહીંયા અત્યારે નાનુગીરી પણ ખુદ જાત મહેનતથી અમે અમારા હાથે જ રોટલા ઘડી અને આજે અમે અહીંયા જમવાના છીએ. તો આપણે તમે તમામ જોઈ રહ્યા છો.
આપણે અમુક અમુક ઠેકાણે અપમાન કરી નીકળી જાય ને.
એક કાયદેસરનો ભોજનનો અહીંયા પ્રારંભ છે.
આ ગોર
તો આપ મિત્રો જોઈ રહ્યા છો કે અહીંયા ખુદ એક જંગલની વચ્ચે અહીંયા સાધુ સંતોના આશરે રોટલો ખાવાનો છે.
ભાઈ ક્યાં હે? ખૂણામાં.
તો અમે આજ ખુદ પોતાની મહેનતથી પૂરી બનાવી કે રોટલી બનાવીને જમવાના છીએ.
ભાઈ નાખજો ને.
તો આ મિત્રો વિડીયો જોશો તો આપણે એક અવશ્ય અહીંયા મંદિરના પટ આંગણમાં એક જંગલમાં એકટાણું કરવાનું છે, તેવા જ દ્રશ્ય જોઈ રહ્યા છો.
આજ સોમવાર છે.
તો આજે સોમવાર છે, તો અમે ખુદ અહીંયા મહાદેવના પારે અહીંયા ખુદ જાત મહેનત કરી અને અમે ભોજન લેવાના છીએ.
ભોજન લેવાના. કેટલું શાક જો કઈ ઘટે? રોટલા એટલા.
આ તો રોટલી જ કરવાની.
એ જેના રગ રગમાં ખુમારી દોડતી જ રે, એના વિવેક વચનની જ વાડ જગ આખામાં યોભતી, એ અમારી જય જય ઝાલાવાડ. ભાઈ, આ જોશો કે ઝાલાવાડની ધરતીની એક પ્રેમ ભાવના કે જંગલની વચ્ચે આજે એ પર્ણકુટી ઝૂંપડી આવેલી છે, તે એક એવા દુધેશ્વર મહાદેવ નામના પ્રખ્યાત મંદિરની અંદર અહીંયા આપણને બપોરના ટાઈમે અવશ્ય ભોજન પણ મળી રહે છે. તો આજ આ ગુજરાતી લોક ડાયરાની અંદર જુઓ મિત્રો કે અહીંયા ગામ ગામડાની ભાવના કે અહીંયા તમામ લોકોને અહીંયા આવતા યાત્રાળુને પણ ભોજન મળી રહે છે. તો આપ જોઈ રહ્યા છો, તો અહીંયા આ દુધેશ્વર મહાદેવની અંદર આપણે રોટલો જમીએ અને સાધુ સંતોની સાથે બેસીને ભોજન કરીએ.
હાલો, હરિ હર જય ભગવાન.
હર મહાદેવ.
હર હર મહાદેવ.
ઓ પ્રાણાયામ સ્વપનાય સ્વસમાય સ્વયાનાય સ્વયાનાય હે માનવણી. ઓમ નમઃ પાર્વતી પતે.
હર હરિહર.
તો મિત્રો, આજે અમે આમ દુધેશ્વર મહાદેવના મંદિરે મહેમાન બનેલા છીએ અને આજે અહીંયા અમે બપોરના ભોજનની પણ અમારા માટે તૈયારી થઈ ગઈ છે. તો મિત્રો, આજે અમે આ બપોરનું ભોજન લેશું અને મિત્રો જુઓ કે આ ગુજરાતી ભાણું છે. તો ગુજરાતી ભાણાની અંદર તમામ જે ગુજરાતી લોકો આપણે ઝાલાવાડની ધરતી ઉપર આવકાર દઈને મીઠા મોઢા કરાવે છે, તેમ અહીંયા તમામ મીઠા મોઢા કરાવે એવી સુવિધા તમામ મિત્રો અહીંયા જો કોઈ પણ ભેદભાવ રાખ્યા વગર અહીંયા એક દુધેશ્વર મહાદેવ મંદિરે આપણને આશ્વાસન આશરો મળતો હોય તો આવા જ મંદિરોની અંદર આપણે ફૂલ નહીં તો ફૂલની પાંખડી તેમજ દાન કરવું જોઈએ, અથવા આપણા શક્તિ યથાવત ના હોય અને દાન કરે તેવી શક્તિ ના હોય તો અહીંયા ગમે ત્યારે આવો જાઓ તો થોડી ઘણી જે થાય તે આપણાથી મહેનત કરવી જોઈએ. તો મિત્રો, આવા અવશ્ય મંદિરોમાં આપણે એકવાર આપણે દર્શન કરી ધન્યતા મેળવીએ. તો મિત્રો, અહીંયા આ દુધેશ્વર મહાદેવ રાપરાથી 3થી 4 કિલોમીટરના અંતરમાં એ જંગલની અંદર આવેલું છે. ગમે ત્યારે અહીંયા આવતા જતા કોઈ પણ સંજોગોમાં આપણે કાંઈ તકલીફમાં હોય તો આવા મંદિરોની અંદર આપણે આશરો લેવો અને અથવા આપણે ત્યાં રાતવાસો પણ કરી શકીએ તેવી આવી અહીંયા સુવિધા છે. તો મિત્રો, આવા મંદિરના અવશ્ય દર્શન કરી અને ધન્યતા મેળવો એવી મારી ભાવના છે. તો મિત્રો જો અમે સાથે મળીને આજે અહીંયા ભોજન કરી રહ્યા છીએ. તો મિત્રો, આપણે જે અહીંયા ભાવનાથી ભોજન કરીએ છીએ તેવી ને તેવી ભાવનાથી આપણે અહીંયા ધન્યતા મેળવી અને આપણે સાથે રહીને એક સનાતની ધર્મને આગળ વધારીએ એવી મારી નમ્ર વિનંતી છે. તો મિત્રો, આવા મંદિરોના કોઈ પણ દિવસે આપણે દર્શન કરવા અધિક છે. તો મિત્રો, આપણે જરૂર ને જરૂર આવા અહીંયા કોઈ પણ લાભાર્થીઓને અહીંયા દર્શન કરવા આવવું એવી મારી નમ્ર વિનંતી છે.